ચંચુલા આવી ગઈ, રડવા લાગી છે. હવે બ્રાહ્મણ દેવતાની સામે જુએ છે કે બેટા, તે તારી યુવાનીને બગાડી નાખી, યૌવનને વેડફી દીધું, જે તારા યોગેશ્વર કૃષ્ણને આપવાની જરૂર હતી. ઉભરાતું યૌવન યોગેશ્વરને આપજે. તારું સામર્થ્યવાળું જીવન તે વેડફી નાખ્યું. પણ આ ભાવપદ મને બહુ ગમે છે. બગડી ગયું તો કાંઈ ચિંતા કરવા જેવી જરૂર નથી. ઘણા લોકો શું કરે, જે બગડ્યું ને એમાં ને એમાં રચ્યા પચ્યા રહી, પાસ્ટમાં ને પાસ્ટમાં પ્રેઝન્ટને ડેમેજ કરી નાખે. તો ઉભરાતું યૌવન યોગેશ્વરને આપજે.
ઉભરાતું યૌવન યોગેશ્વરને આપ.
આપણે ઓલમોસ્ટ ભૂતપૂર્વ યુવાન છીએ બધા, તમે ને હું બધા. જે યુવાનિયા છે એને મુબારક છે કે તમે યુવન યૌવન ભગવાનને આપજો. પણ આપણે બધાએ લગભગ લગભગ યુવાનીમાંથી નીકળી ગયા ને કા હમણાં બે પાંચ વર્ષમાં નીકળી જશું. આ તો કાળા તો કરાવ્યા છે, બાકી બધાના ધોળા જ છે. અડધો અડધ કૂચડા મારીને આવ્યા છે, દેખાતું નથી, ચશ્મા પહેર્યા છે, દાંતમાં ચોકઠા છે અને કૂચો મારીને બધા બેઠા છે. પરાણે જુવાન થવાનો પ્રયાસ છે, પણ આપણે કઈ જુવાન નથી. તો એ યૌવન ઈશ્વરને અર્પણ નથી થયું. તો ઉભરાતું યૌવન યોગેશ્વરને આપજે. હવે યૌવન જતું રહ્યું તો હવે ઈશ્વરના કામ કરવાનો સમય છે, કારણ કે યુવાનીમાં કંઈક બનાવ્યું છે. તો એ બનાવેલા અર્થથી, બનાવેલા સંબંધોથી, માત્ર અર્થ પ્રધાન જગત નથી કે રૂપિયા બનાવી લે તમે જીતી ગયા એમ નથી. બનાવેલા ધર્મથી, બનાવેલા સંબંધોથી, યુવાનીના સંબંધો, યુવાનીનું હુનર, યુવાનીના આદર્શ, જે પણ તમે યુવાનીમાં મેળવ્યું છે અને જે સમય જતો રહ્યો છે, એ પ્રાપ્ત થયેલી સંપદાથી કામ કરી ઈશ્વરના, હવે તારા જીવનને દીપાવજે. તો જો તો એ કામે લાગીશ તો શક્તિ છે તારામાં, હો, ઘણા કે મારથી થાય નહીં, હવે તું ઊભો તો થા. વ્યક્તિ પોતાની જાતને એટલો બધો નાનો સમજી લે, વિલ વગરનો, આત્મબળ વગરનો બની જાય, ત્યારે ભગવાન કહે શક્તિ છે તારામાં. હો, મહારાષ્ટ્રના સંત થઈ ગયા. ઘાટકોપર મુંબઈથી ઘણા મહેમાનો છે આપણા પરિવારજનો. સ્વામી સમર્થ શિવ અંશ કહેવાય, મહાદેવ રુદ્ર સમાન અદ્ભુત મહાત્મા, અકલકોટ નરેશ કહેવાય. વારંવાર સમય મળે ત્યાં જાઓ, એક સૂત્રને વારંવાર વાંચવા માટે જાઓ. સ્વામી સમર્થનું સૂત્ર છે, ભીઉસ નકો મેં તુમચા પાઠીસી આહે. એનો અર્થ એવો થાય કે ડરીશ નહીં, હું તારી પાછળ જ ઊભો છું. પણ આપણે તો ભગવાનને એમ કહ્યું કે તું આગળ થા તો હું પાછળ આવું. નહીં, બહુ દયાળુ છે, બહુ કૃપાળુ. તું ગાંડીવ હાથમાં તો પકડ, એક એકને બતાવી બતાવી ન મારી નાખું તો મારું નામ કૃષ્ણ નહીં. પણ ગાંડીવ તારે ઉપાડવું પડે. તું એમ વિચારતો કે ગાંડીવ હું લઉં, તું કે એને મારું, નીકળ પોપટ જવા દે, ઘોડાગાડી જવા દે. ભગવાન કે હું સામર્થ. ગાંડીવ લઈ હાથમાં અર્જુન થા યુવાન, તો તારી સાથે ઊભો છે યોગેશ્વર,
સાથે છે યોગેશ્વર ભગવાન,
તારી સહાયમાં ઊભો છે યોગેશ્વર.
છે યોગેશ્વર ભગવાન.
પિયુષ લોકો મેં તુમચા પાઠીસી આહે. આ યોગેશ્વર એમ કે હું તું ઊભો તો થા, હે રથી, હું તારો સારથી બનું છું.